બેલખાનું પવિત્ર દાંપત્ય જીવન. કર્ણનો બીજો અવતાર શેઠ સગાળશાનો થયો છે. ભગવાને કહ્યું, જ્યાં ધરતી ઉપર ખાલી સોનાનું જ દાન કર્યું છે, હવે અન્નનું દાન કર. સેઠ સગાળશા અને ચંગાવતી બેને સંકલ્પ, સાધુ સંતો બ્રાહ્મણોને જમાડ્યા વગર જમે નહીં, આવો સંકલ્પ હતો. દાંપત્ય જીવન આના ઉજળા થાય છે. પણ એક સમયે બન્યું એવું, શ્રાવણ મહિનો, ધોધમાર વરસાદ, ગામમાં કોઈ સાધુ અને બ્રાહ્મણ આવ્યા નહીં. ઘણા બધા દિવસો થઈ ગયા. સેઠ સગાળશા મુખમાં અન્ન નથી, ચંગાવતી પણ જમ્યા નથી. 8-8 દિવસના વાણા વાવ્યા. એનો દીકરો ચેલૈયો કહે, માં તું કેમ ખાતી નથી? ચંગાવતી અને સેઠ સગાળશા કહે, અમારે બંનેને નિયમ છે, સાધુને જમાડ્યા વગર જમવાનું નહીં. ચેલૈયો કહે છે, માં તું ન જમે તો હું પણ નહીં જમું. ઘણા બધા દિવસો ગયા. ચંગાવતી કહે છે, અરે સગાળશા, આપણે તો ભૂખો સહન કરી શકીએ, પણ આપણો દીકરો ચેલૈયો આટલા દિવસોથી ભૂખ્યો છે, કાંઈક ઉપાય કરો. સેઠ સગાળશા ગામની અંદર ફરતા ફરતા ગામની બહાર જાય ત્યાં એક સાધુ બેઠા છે. સગાળશા કહે છે, સાધુ મારે નિયમ છે, સાધુને જમાડ્યા વગર જમવાનું નહીં, તમે મારે ઘરે ચાલો. સાધુ કહે, મારું શરીર રોગથી ખરડાઈ ગયું છે, હું કેવી રીતે તમારા ઘરે આવું? સેઠ સગાળશા કહે, તમે હા પાડો, હું તમને ઘરે લઈ જાઉં. સાધુએ હા પાડી. દોડતા દોડતા સેઠ સગાળશા ઘરે આવે. ચંગાવતીને કહે છે, અરે ચંગાવતી, સાધુ મળી ગયા. શેઠ કહે છે, ચંગાવતી, એના શરીરમાં રોગ છે, શરીર ખરડાઈ ગયું છે. ચંગાવતી કહે, તમે ચિંતા નહીં કરો. સુંદર મજાનો ટોપલો તૈયાર કર્યો, ટોપલામાં રૂ મૂક્યું, સાધુને ટોપલામાં બેસાડે, ઘરે લઈને આવે. રસ્તામાં સાધુને જ્યારે એવું કહેવાય છે કે ચંગાવતી થોડોક પગ લપસ્યો, સાધુ કહે છે, અરે ચંગાવતી, મને મારવા લઈ જાય છે કે જમાડવા લઈ જાય છે? ભગવાન સાધુના વેશમાં કઠિનમાં કઠિન પરીક્ષા કરે છે. ઘરે લઈ આવે, સ્નાનાદિ કર્મ કરી અને જમાડવા બેસાડે. સુંદર મજાનું દાળ ભાત શાક પૂરી લાડુ લાપસી ભગવાનને જમાડવા માટે આપે છે. સાધુ થાળીને ધક્કો મારે. થાળીને જ્યારે ધક્કો મારે ત્યારે ચંગાવતી કહે, સાધુ શું થયું? તો કહે, અમે આવું ન જમીએ, અમે તો અઘોરી બાવા, અમે પર માટી જમીએ, આવું અમે ન જમીએ. સેઠ સગાળશા કહે, અમે વાણિયા છીએ, આવી પર માટી કેવી રીતે લાવીએ? સાધુ કહે, તો હું જાઉં છું, નથી જમાડવો તો કઈ વાંધો નહીં. સગાળશા કહે, નહીં નહીં સાધુ, ઉભા રહો, અમારે નિયમ છે, તમે નહીં જમો ત્યાં સુધી તો અમારા ઘરની અંદર હડતાલ પડી જશે, અમે જમશું કેવી રીતે?
સેઠ સગાળશા ગામમાં જાય પર માટી લેવા માટે, શરમ છોડી અને ગામમાં જાય, પર માટી લઈ અને જ્યારે ઘરે આવે, ચંગાવતી પોતાના રસોડામાં પહેલી વાર પર માટી રાંધે છે. સાધુને આપે, સાધુ ધક્કો મારે. ચંગાવતી કહે, સાધુ હવે શું થયું? તો કહે, આ ક્યાંથી લાવ્યા પર માટી? તો કહે, ગામમાંથી લાવ્યા. તો કહે, આવી માટી હું ન જમું, આ તો કેટલી કડક છે, હું તો ઘરડો સાધુ છું, મને કૂણી પર માટી આપો, કુમળું માંસ આપો. ચંગાવતી કહે, અરે સાધુ, કુમળું માંસ ક્યાંથી લાવું? સાધુ કહે, મેં સાંભળ્યું છે તારે એક દીકરો છે. કહે, હા, મારે દીકરો છે, ભણવા ગયો છે. સાધુ કહે, તારા દીકરાને બોલાવ, ખાંડણીમાં ખાંડ અને એને રાંધીને મને આપ. ચંગાવતી કે, મારો દીકરો? તો કહે, હા, તારા દીકરાને બોલાવ. ચંગાવતી ચેલૈયાના મિત્રને મોકલે, કહે, જા ચેલૈયાને બોલાવી આવો. ચેલૈયાનો મિત્ર જાય, ચેલૈયાને કહે, ચેલૈયા તારી માં બોલાવે છે, ઘરે સાધુ આવ્યા છે, તને ખાંડણીમાં ખાંડી અને સાધુને જમાડવાના છે. મિત્ર કહે, ચેલૈયા ભાગી જા, ન જવાય ઘરે. ચેલૈયો કહે છે, અરે ભાગુ તો મારી ભૂમિકા લાગે, મારી માનું ધાવણ લાગે, મારી માના સંસ્કાર લાગે જો હું ભાગી જાઉં તો. ચેલૈયો દોડતો દોડતો ઘરે આવે, માને કહે, માં મને ખાંડણીમાં ખાંડી નાખ અને સાધુને ભોજન આપી દે. આપણા ઘરેથી સાધુ પાસો ન જવું જોઈએ, આને ભારત દેશનું સંતાન કહેવાય ભલા માણસ. પણ કોની કુંખે સંત જન્મે? તો કહ્યું, જે પ્રતિવતા નારી હોય ને એની કુંખે સંત જન્મે, એની કુંખે રામ જન્મે, એની કુંખે કૃષ્ણ જન્મે, એની કુંખે સ્વામી વિવેકાનંદ જન્મે, એની કુંખે પૂજ્ય ડોંગરેજી મહારાજ જન્મે. જે પ્રતિવતા નારી હોય એની કુંખે પવિત્ર બાળકોનું પ્રાગટ્ય થાય છે. ચેલૈયો દોડતો દોડતો ઘરે આવે, પોતાની માને કહે, માં મને ખાંડી નાખો અને સાધુને ભોજન આપો. માં કહે, બેટા તને કોણે કહ્યું? ચેલૈયો કહે, મને ખબર છે માં, તું ચિંતા નહીં કર, ખાંડી નાખ મને. સાધુ કહે, ચંગાવતી ધ્યાન રાખજે, તારો દીકરો જ્યારે ખાંડે ને ત્યારે તારી આંખમાંથી આંસુ ના આવવું જોઈએ. વિચાર કરો કેટલી કઠિન પરીક્ષા છે. સાધુ કહે, ચંગાવતી તારા દીકરાને જ્યારે તું ખાંડે ને, લગ્નના દિવસે જે કપડાં પહેર્યા હતા ને એ જ કપડાં પહેરી અને તારા દીકરાને ખાંડ અને તારી આંખમાં આંસુ ના આવવો જોઈએ ત્યારે જ તારા ઘરે ભોજન લઉં.
સેઠ સગાળશા અને ચંગાવતી પોતાના દીકરાને ખાંડણીમાં ખાંડે, લગ્નના દિવસે જે કપડાં પહેર્યા હતા એ કપડાં પહેરીને પોતાના દીકરાનું બલિદાન આપે છે. પોતાના દીકરાના બલિદાન આપીને એ માનવ દુનિયામાં પૂજાય છે ભલામણ. દીકરાને ખાંડીને રાંધીને આપે ત્યાં તો સાધુ થાળીને ધક્કો મારે છે. ચંગાવતી કહે, અરે સાધુ, હવે શું થયું? સાધુ કહે છે, તારા દીકરાને બોલાવ. ચંગાવતી કહે, મારો દીકરો એ તો ખાંડણીમાં ખાંડીને તમને આપ્યો, હવે દીકરાને કેવી રીતે બોલાવો? સાધુ કહે, વાંજિયાનું ભોજન અમે ન જમીએ, ચંગાવતી લઈ જા તારું ભોજન. ચંગાવતી કહે, સાધુ હવે હદ થાય છે. જો ભારત દેશની નારી જ્યારે મૂળ સ્વરૂપમાં આવી જાય ને ત્યારે ભગવાનને પણ ઝૂકી જવું પડે છે. ભલા માણસ, ભારત દેશની નારીમાં આટલી તાકાત છે. ચંગાવતી કહે છે, સગાળશા જાઓ રસોડામાં, ચપ્પુ લઈ આવો, કટારી લઈ આવો. રસોડામાં જઈને શેઠ સગાળશા કટારી લઈને આવે ને સાધુને કહે છે, સાધુ જમી લો. સાધુ કહે, નહીં જમું. ચંગાવતી કહે, કેમ? તો કહે, તું વાંજણી છે માટે નહીં જમું. ચંગાવતી કહે, સાધુ હું વાંજણી નથી, મારા પેટમાં 5 મહિનાનું બાળક પડ્યું છે, હવે જમી લો, નહીતર પેટ ફાડી અને તમને આ બાળક પણ અર્પણ કરી દે. આવું જ્યાં બોલે ત્યાં તો ભગવાન પ્રગટ થયા છે. આવું બોલે ત્યાં તો ભગવાન પ્રગટ થયા છે. ભગવાન કહે, ચંગાવતી ધન્ય છે પ્રતિવતા નારી, ધન્ય છે શેઠ સગાળશા. ભગવાન પણ સગાળશા અને ચંગાવતીને પગે લાગે છે. આને દાંપત્ય જીવન કહેવાય ભલા માણસ. પવિત્રતા અને મર્યાદાથી જેના દાંપત્ય જીવન ભરેલા હોય ને એને ભગવાન પણ વંદન કરે, ભગવાન પણ પગે લાગે છે. જે બહેનો ભાઈઓ આવા દાંપત્ય જીવન જીવે એના દાંપત્ય જીવનમાં ખૂબ શાંતિની પ્રાપ્તિ થાય છે. એટલા માટે આપણા ઘરમાં નીતિ રહે, આપણા ઘરમાં ધર્મ રહે, આપણા ઘરમાં ભગવાનની પૂજા સેવા થાય તો ઘરમાં શાંતિ રહે છે.